હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ આ સરસ મજાના ગીતથી, તો તમારો પણ દિવસ સુધરી જાય અને મારો પણ. અને હા ફ્રેન્ડ્સ, મારી વ્લોગ ચેનલ ગુજરાતી પણ જુએ છે અને મારા ફ્રેન્ડ્સ હિન્દી જોવાવાળા પણ છે. તો એ હિન્દી જે મારા ફોલોઅર્સ છે, સબસ્ક્રાઈબર છે, એના માટે મારે ગાવું હોય ત્યારે હમ और भला क्या मांगू मैं रब से, मुझे तेरा प्यार मिला, और भला क्या मांगू मैं रब से, मुझे तेरा प्यार मिला, सब कुछ पा लिया एक तुझे पाके, बेचैन दिल को करार मिला, और भला क्या मांगू मैं रब से, मुझे तेरा प्यार मिला. તો ફ્રેન્ડ્સ, આ જ રીતે મારી બ્લોગ ચેનલમાં તમને હિન્દી, ગુજરાતી બધા જ ગીતો સાંભળવા મળશે. તો રાહ કોની જુઓ છો? સબસ્ક્રાઈબ કરી લો Rajdeep barot વ્લોગ ચેનલને. સો ફ્રેન્ડ, ફ્રેશ થઈ ગયો છું, પરંતુ ચા નાસ્તો બાકી છે, કારણ કે સવાર સવારમાં ચા નાસ્તો કરો એટલે મૂડ ફ્રેશ થઈ જાય. પણ ઓલરેડી ફ્રેન્ડ્સ, હું ચા પીતો નથી, એટલે દૂધ પી લઉં. ફટાફટ નીચે જાઓ અને બાએ દૂધ બનાવી દીધું હશે, એટલે ફટાફટ નીચે જઈને હું દૂધ પી લઉં અને પછી મળીએ છીએ. ઓહો હો હો, અહીંયા જો, અહીંયા Vanita barot ટીવી જોવે છે. ઓય,
ફરી હારે તો જો બીજો હાર.
ઓ તુજકો ફિર સે જલવા.
જો પપ્પા, હવે આને શું કહેવાનું મારે કહો.
શું?
જો અહીંયા ગણપતિ બાપાનું લાઈવ ચાલી રહ્યું છે. જો અહીંયા
હા,
લાલબાગ ચા રાજા ફ્રોમ મુંબઈ.
લાલ બાગચા રાજાનું લાઈવ ચાલી રહ્યું છે અને અમે ગણપતિ બાપાનું વિસર્જન આજે થઈ રહ્યું છે.
લાલ બાગચા રાજાનું જય. મને નમી લેવા.
હા,
જય ગણપતિ બાપા, વિઘ્ન હર્તા, બધાના વિઘ્ન દૂર કરજો અને મારા પણ કરજો. બોલો હવે.
હું એ કહી રહ્યો છું, અહીંયા વિસર્જન બાપાનું થઈ રહ્યું છે મુંબઈમાં.
હા
બધા મમ્મીને અમે બે બા બી જોતા હતા હમણાં.
હા,
આ ભાઈ જો ક્રિકેટ ચાલુ છે ભાઈ. શું કેવું હવે મારે આ ભાઈ
ઓહ, એને તારા સ્કૂલ જવું નહીં
અહીંયા કંઈક નમ
સ્કૂલ જવું નહીં.
તો આજે આજે
બુદ્ધિ બુદ્ધિ નહીં.
શું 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 શું
બુદ્ધિ નથી
ઓય
બુદ્ધિ કોને બોલો છો?
તારામાં એમ કહું છું તને, બીજા
હે
ઓય,
કોને કહું છું?
હા
હું જે કહું એટલું સાંભળવાનું.
બોલો બોલો.
પપ્પા બોલે છે સાંભળ.
સાયલેન્ટ કોણે રાખ્યો તો મોબાઈલ?
જો ફ્લાઇટ મોડ ઉપર
એ હા, એ તો કહેવાનું રહી ગયું.
હા હા
હવે તારી પોલ ખોલી નાખું છું ભાઈ, સોરી.
હા,
ખોલો ખોલો ખોલો.
હા ફ્રેન્ડ્સ, આજે છે ને શ્લોકે એક જોરદાર સવારે ચોરી કરી છે.
બોલ.
ચોરી નથી કરી
ચોરી જ કહેવાય
ચોરી એટલે ચોરી કરવા ગયો તો બે?
પપ્પા.
બે યાર. ઓ ભાઈ, મેં કોઈ ચોરી વોરી નથી કરી.
રાત્રે રાત્રે તમને શું કીધું કે મેં એલાર્મ મૂકી દીધું છે, અને સવારે એલાર્મ વાગ્યું જ નહીં.
હા,
મમ્મીએ બી કીધું, મમ્મી સાક્ષી છે હે ને મમ્મી, સવારે
જો પપ્પા
કોણ
નતું વાગ્યું
વાગ્યું નતું
ભાઈ? ઓય
એલાર્મ વાગ્યું,
વાગ્યું ને?
સાંભળો, પણ વાત સાંભળો મારી.
કોણ?
નતું વાગ્યું.
એલાર્મ નતું વાગ્યું.
તો પણ તારી ભૂલ છે કે?
ફ્લાઇટ મોડ હતું એ ખબર છે, પણ એલાર્મ તો વાગ્યું જ નહીં.
પપ્પા એને ખબર છે કે ફ્લાઇટ મોડમાં એલાર્મ વાગશે જ નહીં,
હા,
કોણે કીધું?
તો એને ફ્લાઇટ મોડ કરી દીધો.
અરે પપ્પા, ફ્લાઇટ મોડમાં એલાર્મ વાગે, ફ્લાઇટ મોડમાં એલાર્મ વાગે, પણ એલાર્મ સિક્સ ટ્વેન્ટી એએમ ની જગ્યાએ સિક્સ ટ્વેન્ટી પીએમ નું વાગી ગયું.
તે જ કર્યું તું, મેં જોયું તું, તે જ કર્યું.
આજે મારી પાસે મોબાઈલ નહીં, આજે મારી પાસે મોબાઈલ હું મૂકીશ, કોઈની
આજે ભૂલ લાસ્ટ થઈ.
ઓકે,
પાસે નહીં. ફ્લાઇટ મોડ બોર્ડ કંઈ જ નહીં. એકદમ આખું આખી સોસાયટી જાગી જાય ને એટલો વોલ્યુમ રાખીને મોબાઈલ રાખીશ.
અરે સ્પીકરમાં જ મૂકી
ઓહો, એના કરતા
આ
દેવાનું,
સ્પીકરમાં કનેક્ટ કરી
પેલું
કનેક્ટ કરી દઈએ.
દેજો.
બ્લુટૂથ વાળું તમારું સ્પીકર છે ને, એમાં કનેક્ટ કરીને મૂકી દેજો.
સો ફ્રેન્ડ્સ, ચા નાસ્તો કરી લીધો છે અને ધમાલને આજે વોર્નિંગ આપી દીધી છે કે ભાઈ તારે હવે સ્કૂલે રેગ્યુલર જવાનું છે. અને ફ્રેન્ડ્સ, મોબાઈલ જે એલાર્મ મૂકે છે મોબાઈલ મારી પાસે રાખીશ એટલે સાયલેન્ટ રહે જ નહીં, કારણ કે મારી પાસે હશે એટલે હું સાયલેન્ટ રાખીશ નહીં. અને જેટલા વાગ્યાનો ટાઈમિંગ હશે એટલા વાગે હું ધમાલને જગાડી દઈશ અને રેગ્યુલર હવે સ્કૂલમાં મૂકવા પણ હું જઈશ, કારણ કે હમણાં મારે મોર્નિંગમાં કંઈ કામ હોતું નથી, શૂટિંગ બી હમણાં સ્ટોપ છે, એટલે રેગ્યુલર હવે ધમાલને સ્કૂલે હું મૂકવા જઈશ. એટલે એક પણ દિવસ હવે સ્કૂલમાં ધમાલને પડશે નહીં. જો હવે નીચેથી ઉપર આવ્યા તો ઉપર ટીવી ચાલુ કરી દીધી. ગણપતિ બાપાનું વિસર્જન જે ચાલતું હતું એ જોવાનું પૂરું થઈ ગયું અને અત્યારે જુઓ,
ટીવી ભાઈ, આણે ધોઈ નાખ્યો પપ્પા આદિત્યએ. આ કેટલા યાર, જો થર્ટીન માં સિક્સટી રન, થર્ટીન બોલમાં સિક્સટી રન બનાવે એટલે યાર.
ઓ ધોવાવાળી. હવે જે રહ્યું ને સ્કૂલમાં રેગ્યુલર જવાનું છે.
પપ્પા હવેથી હું રેગ્યુલર જ જઈશ. આ તો યાર,
હવે એલાર્મ મારી પાસે વાગશે ધમાલ.
અરે આ મમ્મીએ કીધું એમ ના કરતા પાછા કે સ્પીકરમાં બ્લુટૂથ કનેક્ટ કરીને, નહીતર હું હા
મોબાઈલ એ તો ખાલી કહેવાની વાત છે. મોબાઈલ મારી પાસે રહેશે અને હમણાં મારે શૂટિંગ નથી એટલે હું મૂકવા આવીશ, એટલે રેગ્યુલર સ્કૂલ.
શિટ યાર,
હા
ये ये नहीं होना चाहिए था मेरे साथ.
હા, યही હોના ચાહીએ.
હવે સાંભળો, હું રેગ્યુલર જઈશ, પણ એક કામ કરીએ, પાણીપુરી ખાવા તો લઈ જાઓ યાર.
બોલ. પાણીપુરી ખાવાની મને ના છે નહીં, તું પીઝા ખાઈશ, પાણીપુરી, કોલ્ડ કોલ્ડ ડ્રિંક્સ નહીં, બરાબર?
તો મંગાઈ લઉં, ચલો બધું જોડે જ મંગાઈ લઉં.
બોલવા જ જઈ રહ્યો હતો, આપને યાર આપને મુંહ કી બાત छीन ली और मना भी कर दिया आपने। अब मैं क्या करूं, करूं तो करूं क्या?
સો ફ્રેન્ડ્સ, આજે ફૂલ ફેમિલી અમે લોકો બહાર નીકળ્યા છીએ અને આજે ગણપતિ બાપ્પાનો છેલ્લો દિવસ છે. આજે વિસર્જન છે ગણપતિ બાપ્પાનું. તો ગણપતિ બાપ્પા સામે જો દેખાઈ જાય તો એમના દર્શન પણ કરી લઈશું અને ફૂલ એન્જોયમેન્ટ કરવાના છીએ. એટલે ફૂલ ફેમિલી અમે નીકળ્યા છીએ બહાર. ધમાલ, એ કેમ યાર આમ થયો છે?
બોલો.
આ વાળ બાળ સરખા કર તારા થોડા. આપણે ગાડીમાં આયા તો બી તને વાળ.
આવાજ સારા લાગે, આવાજ મસ્ત લાગે ભાઈ.
એટલે તું એકલો રિક્ષામાં આવ્યો? મમ્મી આપણે તું એકલો રિક્ષામાં આવ્યો?
ના, હું સુપરમેન ની જેમ આવ્યો ઉડતો ઉડતો.
સુપરમેનની જેમ આવ્યો ઉડતો ઉડતો. સારું, હવે તારી ફેવરેટ જગ્યાએ આવ્યા છીએ આપણે. એટલે શું ખાવાનું છે એ કે પેલા.
હા, ખાવાનું નહીં, પિક્ચરની ટિકિટ પૂછો પેલા શું છે.
ઓ પપ્પા બી આવી ગયા, પપ્પા બી આવી ગયા.
હે પપ્પા,
માં શું બની
માં
પપ્પા હું શું કઉ છું,
માસ્ક પહેરીને? હા, કેપ અને માસ્ક મેન છે, કારણ કે પપ્પાને કોઈ ઓળખી ના જાય એ માટે.
કે કોઈ જોતું નથી ને,
નહીતર જોઈને સરકટો આવી જશે પછી.
કોઈ હવે હવે તો ધમ સાંભળો સાંભ એની
સરકટાની વાત નથી, બીજા માણસ કઈક.
રાજદીપભાઈ કો ઉઠા લે જાઓ, ચલો.
વાત નહીં.
કોઈ જોવે ના જોવે, હું જોઉં છું. મેં જોઈ લીધા.
હવે ચલો પેલા નાસ્તો કરીએ.
સારું,
ચલો
પેલા નાસ્તો નહીં, પેલા પિક્ચરની ટિકિટ પૂછો પેલા.
ચલો ચલો. એ નહીં,
શાંતિ રાખો ને. શું છે, આવી ગયું છે?
એમના માટે જ લાયા, ખાલી મારા માટે નથી લાયા.
કોલ્ડ ડ્રિંક્સ ના પાડી છે ને ભાઈ.
કોલ્ડ ડ્રિંક્સ આજનો દિવસ પીવાનું શું છે?
આજનો દિવસ આજનો દિવસ કરીને તમે
આજનો દિવસ પીવાનો, આજે વિસર્જન છે અમે.
હા ફ્રેન્ડ, આજે વિસર્જન છે ને ધમાલને આનંદ આનંદ ને આનંદ, ફટાકડા ફૂટે છે એટલે મોજ.
જલસા.
તો બી એને પહેર્યું છે પેલું.
મોમોઝ આવી ગયો છે. તમારે શું?
ઓર્ડર આપ્યો છે, આવે છે.
ઓકે ચલો હવે ચાલુ કરી દો તમે. તમારી તો આવી ગયું મોમોઝ.
ચલો ચલો,
સો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છે મોમોઝ ને મોમોઝ પર તૂટી પડ્યા છે પપ્પા અને મમ્મી.
તું ખાઈશ?
હા, મારે આવે છે.
સાંભળો, તમારે ખાવાની જરૂર છે, મમ્મીને નહીં.
આમાં ડીપ કરો આમાં.
અને અહીંયા ધમાલ જો, ધમાલ તે આ શું પહેર્યું છે કાનમાં યાર?
તમે જ લેવડાયા, તમને જ ખબર નથી આનું નામ. આ
ના ફ્રેન્ડ્સ, તમને ખબર નહીં હોય, આજે ધમાલ ફટાકડાથી ડરે છે. એક નંબરનો પટ્ટુ.
ડરું
ના ના ભાઈ, ફ્રેન્ડ્સ નથી ડરતો,
હે ભાઈ, એની વાત નહીં પપ્પા, એનો રૂબાબ બધો ઘરમાં બતાવે છે.
આ તો જસ્ટ મજાક કરીએ છીએ.
મજાક કરીએ છીએ.
ને હા,
આમ તો સ્ટ્રોંગ મેન છે, અત્યારે સોંગ સાંભળે છે.
ના પણ એ ખબર છે આપણે એરોપ્લેનમાં જઈએ છીએ અને પેલું એને દુખતું હોય છે તો બી પણ એ રડતો નથી આમ.
એ એના જે રહ્યો ને, સાંભળ,
એટલે બહુ સ્ટ્રોંગ છે આમ તો, પણ અત્યારે સ્ટિંગ પીને થોડો સ્ટ્રોંગ બની રહ્યો છે.
તમે તો સ્ટિંગ પી નહીં ને વાર યાર રહો છો.
સ્ટિંગ પીને બની રહ્યો છે એ રીતનો, એટલે થોડો.
ઉપરથી તમે પેલા એ બની રહ્યા બેંગ્લોર.
પણ મોમોસ કેવા છે પપ્પા, બોલો?
જોરદાર, એક નંબર.
હે ને મમ્મી?
મોમોસ અહીંના મોમોસ સારા હોય છે.
હજુ બીજું શું મંગાવ્યું છે?
બીજું મંગાવ્યું છે મેગી, શ્લોકની ફેવરેટ.
પછી પછી બીજું
બસ બીજું કેટલું હવે ખાવાનું કેટલું એ?
મોમોસ કીધા છે બીજા.
છે સમો સમોસા છે.
અરે ઘરે જઈને બાએ બનાવ્યું છે જમવાનું પછી.
અરે બાય બનાવી એ બી ખાશું, સમોસા બી ખાઈએ.
હજી ફરજ
દેવભાઈ ચાલુ કરી દો તમે. અને ધમાલ બી જુઓ, હજુ ઠંડી કરે છે. Vanita barot બી ઠંડી મેગી કરે છે, ઠંડી કર્યા પછી જ ખાશે, બળી ના જવા. જો ધમાલ બી ફૂકો મારે છે. દેવભાઈ તો ચાલુ કરી દીધી છે. ગરમ હોય કે ઠંડી, પણ દેવભાઈને તો ખાવા જોઈએ. આ ધમાલે બી ચાલુ કરી દીધું. જો, અને કોલ્ડ ડ્રિંક્સ તો હોય જ. સો ફ્રેન્ડ્સ, ગણપતિ બાપાના દર્શન તો થયા નહીં, પરંતુ અત્યારે અમે બધાએ મસ્ત નાસ્તો કરી લીધો છે. શું કહો છો ભાઈ?
હા ભાઈ, તો કઈ બોલવા જો
ભાઈ, મારે તો મૂવી જોવું છે ખાલી. આ કેવું છે?
જો પણ મૂવી નું કહે છે તમે લાસ્ટ કીધું તું કે મૂવી
મૂવી નહીં
લોકો મૂવી જોવા માટે કશું ખાતો એ નથી.
અને કોલ્ડ ડ્રિંક,
મારે નથી ખાવું એમ કઈ ખાધું.
મેં કશું ખાધું બી નહીં.
તો ભલે ના ખાધું, અમે બધાએ ખાધું ને. શું કેવું દેવ?
મૂવી અને કોલ્ડ ડ્રિંક માટે પહેલા જ તમે ના પાડી હતી એને.
અને સાંભળ, આ સામ
દુશ્મન ના કરે દોસ્ત ને વો કામ કિયા હૈ.
એ બરાબર, પણ આ વસ્તુ તારા હાથમાં છે બતાય પહેલા.
આ મારા છે
શું થયું ભાઈ?
હા, હાથમાં છે બતાવ,
પપ્પા.
અહીંયા તો એનું આ આ તો જો, આ તો જો,
હાથમાં છે બતાય, તારા હાથમાં બોટલ છે બતાય. આ વસ્તુ શરીર માટે
આમને કયો આમને.
મેં પીધી ક્યાં છે?
ડેન્જર છે.
મેં પીધી જ નથી.
ઓ બોટલ મારા પેલા ગટકાઈને ફેંકી બી દીધી.
બંને બંનેને બંનેને કહું છું, બંને બંને
મેં પીધી ક્યાં છે? પણ મેં પીધી જ નથી.
બંને જણા સમજી સમજીને પીવે છે.
બહુ શાણા ના થાઓ
સાણો ને
બંને
નથી પીવાની આ શરીર માટે ફ્રેન્ડ્સ.
પપ્પા.
સ્ટ્રિંગ
હાનિકારક છે.
જો આજ પછી નહીં પીવું, એક શરત, પિક્ચર જોવડાવી દો આજે
હમ ના
એ
પ્લીઝ પપ્પા.
કઈ
પિક્ચર
અરે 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 અરે
પિક્ચર.
મમ્મીનું બી બહુ મન છે
અરે અરે, હું તો એક મહિને બહાર નીકળીશું ઘરની બહાર.
પપ્પા.
હા
શું
કંઈક સુનો તો સહી.
મમ્મી મમ્મી માટે તો પ્લીઝ.
શું સુનો તો સહી. મમ્મી માટે
ના, મમ્મી માટે. મમ્મીને તો બતાવવું હશે ને તો હું બેઠો છું, મમ્મીને લઈ જઈશું.
બે જણા જઈ આવશે. ના, એ સ્કૂલ ગયો હશે, હું કોલેજ ગયો હોઈશ,
અરે.
વન્સ મોર, દુશ્મન ના કરે દોસ્ત.
બે જણા બહાર.
ચલો ચલો હવે ઘરે ચલો.
ચલો હવે
સો ફ્રેન્ડ્સ, એન્જોય કરીને ઘર તરફ જઈ રહ્યા છીએ. ધમાલને પણ ખૂબ મજા આવી, મને પણ ખૂબ મજા આવી.
મજા આવી એન્ડ હા,
ધમાલ, કેવો રહ્યો તારો એક્સપિરિયન્સ? બહાર ફરવા નીકળીએ, મસ્ત રહ્યો ને?
એક્સપિરિયન્સ મસ્ત રહ્યો, જોરદાર રહ્યો.
કારણ કે અમે ફ્રેન્ડ્સ રસ્તામાં જતા હતા એટલે ઘણા
વચ્ચે વિસર્જન વાળા બી પપ્પા ગણપતિ બાપાના.
બહુ મજા આવી. આપણે આમ ઊભા રહીને દર્શન ના કર્યા
ઘણા
હમ પણ હા, વિસર્જનમાં જઈ રહ્યા હતા
પણ દર્શન થઈ ગયા. જસ્ટ જતા હોય ને વિસર્જનમાં એટલે એ દર્શન થઈ ગયા.
એ દર્શન થઈ ગયા.
બધા ફ્રેન્ડ્સ અલગ અલગ ગણપતિ બાપાના દર્શન થયા અમને બધા. આજે તો મોસ્ટ ઓફ બધા ગણપતિ બાપા નીકળી જશે.
હજી પણ દેવભાઈ મુંબઈમાં લાલબાગચા રાજા છે ને, એ હજી ફરે છે.
હજુ ચાલુ છે.
હા ફ્રેન્ડ્સ, મુંબઈમાં કેવું, મુંબઈમાં અલગ અલગ હોય હો શ્લોક.
એ પપ્પા આખા મુંબઈમાં ફેરવશે અને પછી સવારે કરશે, આખી રાત ફેરવશે આજે.
મુંબઈમાં મુંબઈમાં છે ને, મુંબઈમાં કેવું હોય ત્યાં આખી નાઇટ ફરશે અને મોર્નિંગમાં વિસર્જન થશે એમનું.
સો ફ્રેન્ડ્સ, અમે ગયા હતા ગણપતિ વિસર્જન જોવા માટે, પરંતુ ઓલરેડી ફ્રેન્ડ્સ ગમે તે જગ્યાએ જુઓ તો બધી જગ્યાએ ભીડ ભીડ અને ભીડ. એટલે ઓલરેડી ઓન the way અમે ગણપતિ બાપાના દર્શન કર્યા અને માહોલ જોઈને અમે બધા જ ખુશ ખુશ અને રાજી થઈ ગયા, કારણ કે બધી જગ્યાએ ડીજે અને ઢોલ બધું જ વાગતું હતું. એટલે જોઈને અમે પણ ખુશ થઈ ગયા અને ધમાલ પણ ખુશ થઈ ગયો, દેવ પણ ખુશ થઈ ગયો અને વનિતા પણ ખુશ થઈ ગયા. અને ત્યાંથી પછી ફ્રેન્ડ્સ અમે નાસ્તો કરવા માટે ગયા. એમાં ધમાલની પ્રિય વસ્તુ, દેવની અને વનિતાની પ્રિય વસ્તુ ખાધી. મારી પ્રિય વસ્તુ હોતી નથી, કારણ કે હું બહારનું ઓછું ખાતો હોઉં છું. એમને મોમોઝ, મેગી, પાસ્તા આ બધું બહુ ભાવતું હોય છે અને એમની સાથે થોડું થોડું હું પણ ફ્રેન્ડ્સ ખાતો હોઉં છું. એટલે એ લોકોએ એની સાથે કોલ્ડ ડ્રિંક્સ મંગાવી, એટલે મેં બિલકુલ ના પાડી દીધું, કારણ કે ફ્રેન્ડ્સ કોલ્ડ ડ્રિંક્સ શરીર માટે હાનિકારક છે અને બિલકુલ કોલ્ડ ડ્રિંક્સ પીવી ના જોઈએ. એટલા માટે ધમાલને અને દેવને મેં બિલકુલ ના પાડી. આજે પીવી હોય તો પી લો, હવે ફરીથી ક્યારે પણ કોલ્ડ ડ્રિંક્સ પીવાની નહીં. એટલે બંને કહી દીધું, પપ્પા આજે અમે પી લઈએ, પછી કોલ્ડ ડ્રિંક પીશું નહીં, તમે કહેશો તો જ અમે કોલ્ડ ડ્રિંક પીશું, નહીંતર નહીં પીએ. તો અમે એન્જોય કરીને ઘરે આવી ગયા છે અને આજના વ્લોગને એન્ડ કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you so much.